ગુજરાતમાં છાસઠ નગરપાલિકા અને એક મહાનગરપાલિકા એટલે જૂનાગઢની ચૂંટણી હવે પૂરી થઈ ગઈ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતા પૂંજા વંશનો એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આજે તેના વિશે જ વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જૂનાગઢમાં આજે વહેલી સવારથી અનેક એવા બબાલના દ્રશ્યો પણ સર્જાયા હતા. એટલું જ નહીં, કોંગ્રેસના જે મહિલા ઉમેદવાર છે તેમના દ્વારા ભાજપના મહિલા ઉમેદવારની એક વાત છે તેને પણ છતી કરવામાં આવી હતી કે ભાજપના લોકો દ્વારા એક મહિલાઓ છે તે લોકોને મેદાને ઉતારવામાં આવ્યા હતા અને પૈસાની લેતી દેતી કરતા પણ અનેક એવા વિડીયો વાયરલ કરવામાં આવ્યા હતા. અને હવે આ જ વાતને લઈને કોંગ્રેસના પૂંજા વંશનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. હવે તેમને સાંભળીએ.
આજરોજ જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આજે મતદાનનો દિવસ હતો અને આ મતદાનના દિવસે ભાજપે હદ કરી છે. ભાજપે વરવી એમની જે નબળી માનસિકતા જે સતી કરી છે, લોકશાહીની અંદર ચૂંટણીને પણ એવા પ્રકારે બનાવરાવી દીધી છે કે ખુલ્લે આમ નગ્ન રીતે લોકશાહીનું હનન થતું હોય, લોકશાહીનું ચીરહરણ થતું હોય એ પ્રકારના દ્રશ્યો આજે જુનાગઢની બજારોમાં કે જુનાગઢના રોડ ઉપર જોવા મળ્યા છે. સવારથી આજે મતદાન શરૂ થયું છે ત્યારે ભાજપ એડવાન્સમાં પોતાની હાર ભાળી ગયા છે, એના કારણે ભાજપ બેબાકળું થયું છે, ભાજપ અકળાણું છે. એના કારણે એણે આજુબાજુના જિલ્લાઓમાંથી મોટા પ્રમાણની અંદર યુવાનો અને મહિલાઓને, અને એમાંય ખાસ કરીને મોટી ઉંમરની મહિલાઓને પણ બસો ભરી ભરીને વાહનો મારફત જુનાગઢ જુનાગઢના પંદરે પંદર વોર્ડની અંદર માણસોને ભાજપ દ્વારા ઠલવવામાં આવ્યા. ઠલવવામાં આવ્યા પછી જુદા જુદા વોર્ડની અંદર ભાજપનો કેસરીયો ખેસ નાખીને ચૂંટણી પ્રચાર માટે અને મતદારોને ભાજપની તરફેણમાં મતદાન કરવા માટેની વાતો કરતા ગયા. આ બાબતે અમને જેમ જેમ ફરિયાદો વોર્ડ વાઇઝ મળતી ગઈ એ બાબતે અમારા ચૂંટણી કાર્યાલયથી અમે ચૂંટણી અધિકારીને લેખિતની અંદર અમે રજૂઆતો કરતા આવ્યા છે. અમારી પાસે જે ફોટોગ્રાફ્સ આવ્યા છે એ ફોટોગ્રાફ્સ પણ ચૂંટણી અધિકારીને જે મોકલવામાં આવ્યા છે અને ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, ક્યાંક ઉતારવામાં આવ્યા છે, ક્યાંક ફોટા લઈ લેવામાં આવ્યા છે. એનાથી ગંભીર બાબત જે છે એ ભાજપનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય જે છે એ ચૂંટણી કાર્યાલયે જે જે દ્રશ્યો સોશિયલ મીડિયામાં જે દ્રશ્યો જે આવ્યા છે અને મેં જે જોયા છે એ તો શું કહેવાય, શબ્દોમાં ક્યાં શબ્દોમાં વર્ણન કરવું કે ભાજપ આટલી સત્તામાં હોય, નીચેથી ઉપર સુધી સત્તા અને પાવરમાં હોય અને આટલી હદે સત્તાનો બે બેફામ દુરુપયોગ કરવો ચૂંટણીઓ જીતવા માટે, તો આમાં લોકશાહી આવનારા દિવસોમાં કઈ રીતે બચી શકશે અથવા કઈ રીતે ટકી શકશે એ સવાલો સ્વાભાવિક રૂપે થાય. ભાજપના મધ્યસ્થ કાર્યાલયે જે આજુબાજુના ગામડાઓમાંથી અને જિલ્લા તાલુકામાંથી જે લોકોને બહેનોને જેને બધાને લઈ આવ્યા છે એ મધ્યસ્થ કાર્યાલયમાં ગુજરાત માર્ગ અને મકાન વાહન વ્યવહાર નિગમની એસટીની બસો પોતાના મધ્યસ્થ કાર્યાલયમાં લઈ આવીને ત્યાંથી બે બે બહેનોને બેસાડીને જે તે જગ્યાએ લઈ આવ્યા છે ત્યાં એમને મૂકવા જવા માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ હકીકત સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા મને મેં જોઈ છે અને ત્યારે અતિ ગંભીરતા સાથે હું કહેવા માંગુ છું કે સરકારી મશીનરીનો આ ચૂંટણીની અંદર ખુલ્લમ ખુલ્લા બેફામ કોઈ પણ જાતના રોક સિવાય ચૂંટણી આચાર સંહિતાનો ભંગ કર્યો છે. એટલું જ નહીં, મશીનરીનો ઉપયોગ કરીને કોંગ્રેસના તરફેણમાં મતદાન ન થાય એ પ્રકારનો ભયનો માહોલ ઊભો કરવાની પણ દહેશત ભાજપવાળાએ આ આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આ રોજ કરી છે. અમે આ આ જે કઈ વિગતો છે એ વિગતો અમે મેળવીને આવનારા દિવસોમાં તાત્કાલિક અસરથી અમે ચૂંટણી આચાર સંહિતાની નિયમ અનુસારની જે કાંઈ ઘટિત કાર્યવાહી કરવાની થશે એ અમારા પક્ષ દ્વારા અમે આગળની કાર્યવાહી કરીશું. પણ ચોક્કસ હું કહીશ કે આ મહાનગરપાલિકાની છેલ્લા વીસ વર્ષમાં ભાજપે જે ત્રાહિમામ જે પોકાર્યો છે, લોકોને જે દુખી કર્યા છે, એ લોકો દુખી થયેલા લોકો જે છે એની તરફેણમાં મતદાન કરી શકે તેમ નહોતા અને સંપૂર્ણપણે તે હારે તેમ હતા. એટલા માટે સરકારી મશીનરીનો તમામ દુરુપયોગ કરીને આ લોકશાહીના ચૂંટણીના પર્વને એમણે હાનિ પહોંચાડી છે. કયા શબ્દોમાં મારે વર્ણન કરવું કે ભાજપ આટલા બધા નીચલા સ્તરે જઈ શકે? લોકશાહીને નામે વાતો કરનારા લોકો આજે લોકશાહીને કઈ દિશામાં લઈ જવા માંગે છે? હેમાબેન આચાર્યએ બહુ સ્પષ્ટપણે કીધું હતું, ભાજપના મહિલા બુઝર્ગ આગેવાન, એક મા દરજ્જાએ આગેવાન છે કે આ લોકશાહી નથી પણ ઇમરજન્સી તરફ લોકશાહી જઈ રહી છે. એનું વરવું પ્રદર્શન આજે ભાજપ દ્વારા મશીનરીનો ઉપયોગ કરીને, સરકારી મિલકત મશીનરીનો ઉપયોગ કરી અને પોતાના પક્ષની તરફેણમાં મતદાન થાય એના માટેની એણે આ વખતે વ્યવસ્થા કરી છે.